નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ સિનોર તાલુકામાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ નિશાળિયા અને સિનોર તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રકાંત પટેલ અને એપીએમસીના ચેરમેન સચિનભાઈ પટેલ દ્વારા સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો હતો. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
વડોદરા જિલ્લા ભાજપ. મહેશભાઈ પટેલ દાદીનું.
આ લોકોને એવું થઈ ગયું કે આ પાંચ વર્ષ પછી હું અમારા તો, એટલે એ લોકો એવું છે કે નફટ થઈ ગયા છે મારા બેટા, નફટ થઈ ગયા એટલે કોઈને પૂછતા જ નહીં, સીધા જ કોન્ટ્રાક્ટર પાસે જાય ને બધું કરે. એટલે ભાઈ, તમે નફટ ના થઈ જશો અને આવવાનું એક વર્ષ હજુ. ઉપર બેઠેલા સર્વેનું સ્વાગત હું ને મહામંત્રી ફુલારથી કરી લઈશું. કરતાને કંઈક ને કંઈક કંઈક ને કંઈક પાર્ટી હંમેશા જે જીતેલા ચૂંટણીઓમાં છે એમને પણ આપણે જ લોકોએ, અહીંયા બેઠેલા લોકોએ જ આગળ કર્યા છે. અહીંયા બેઠેલા જે કાર્યકર્તા છે એમને જ પાર્ટીના માધ્યમથી હંમેશા લોકોના, જેવી રીતે મોદી સાહેબે કીધું, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ. ખાલી કંઈક જરૂર હોય તો આપણે ચૂંટાયેલા પાસેથી કામ લેવાની જે ઓળખ છે આપણે કાર્યકર્તામાં, આપણે ખૂંખારી છે દાદાગીરીથી આપણે બૂથ સાચવીએ છીએ. જે બૂથ સાચવે છે ને એ જ બેઠા છે. તો એવા લોકો અહીં બેઠા છે તો કોઈથી છપાવવાની દબાવવાની જરૂર જ નથી. દાદાગીરીથી ચૂંટાયેલો તાલુકા પંચાયતનો સભ્ય હોય, ચૂંટાયેલો તાલુકા પંચાયતનો પ્રમુખ હોય અને જિલ્લા પંચાયતનો પણ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, અહીં બેઠેલા દરેક કાર્યકર્તાએ ફોન નંબર રાખવાનો, ના હોય તો અમારી પાસેથી લઈ લેવાનો, પણ ખગડાઈને કહેવાનો તને જીતાડ્યો છે અમારા સંગઠનના માણસોએ. આટલો તો ખમીર રાખવો જ પડશે. કોઈ ગ્રાન્ટ ના લગતો હોય ને ખુલ્લું કહી દે.